અને એમાં કેટલી ઈલિગાલિટીસ છે એની એક તપાસ થઈ રહી છે એણે એક પોતાનું અલગ સર્વર ચાલુ કરેલું હતું એ સર્વરના આધારે એમાં એણે જે પણ એન્ટ્રી કરી છે એનું એફએસએલમાં મોકલીને અમે લોકો એની તપાસ કરી રહ્યા છે સાયન્ટિફિકલી એવિડન્સ બધા કલેક્ટ કરી રહ્યા છે બેંક એકાઉન્ટમાંથી એણે અત્યાર સુધી અગિયાર હજાર જેટલા અમાને અમારા ધ્યાન પર આવેલ છે તપાસ દરમિયાન કે અગિયાર હજાર જેટલા ધારકો હતા કે જેમણે રોકાણ કરેલું હતું તો એ સિવાય પણ કેટલા છે અને રોકાણમાં ક્યાં ક્યાં કેટલી ઇલિગાલિટીઝ થયેલી છે કેટલા પ્રલોભનો આપેલા છે કેવી રીતે પ્રલોભનો આપેલા છે કોઈ એણે એની પોતાની વેબસાઇટ પરથી પણ જે પ્રલોભનો આપેલા હોય કોઈ ટેબ્લેટ્સ આપીને છપાવીને પણ આપ્યા હોય તો એ બધા તપાસ અમે લોકો કરી રહ્યા છે અને અલગ અલગ ટીમો બનાવીને અત્યાર સુધી પણ જેટલા બી ડોક્યુમેન્ટ્સ ખાસ તો આખો ગુનો છે દસ્તાવેજી પુરાવાના આધારે તપાસ થઈ રહી છે એટલે એમાં એણે ક્યાં ક્યાં કેટલું રોકાણ કરેલું હતું કેટલા રોકાણમાં કેટલા હજુ એને ચૂકવવાના બાકી છે અમારી આટલી તપાસ દરમિયાન લગભગ પંચાણું થી સો કરોડ જેટલા રૂપિયા એને હજુ લોકોને ચૂક્યા નથી અને ફરિયાદીઓને અમે જે અપીલ કરી છે પ્રમાણે અમારી તપાસ ચાલુ છે

અને બીજી જે મૂવેબલ છે વીસેક કરોડ જેટલી છે અને એમાં એ બધી પ્રોપર્ટી એ તો અમે તપાસ કરી રહ્યા છીએ પણ એ સિવાય એના કુટુંબીજન જે કે એના નજીકના સગા એના ફ્રેન્ડ સર્કલ એ બધાની પ્રોપર્ટી પણ અમે તપાસના અમારા માટે એક અગત્યનું પાસું છે એટલે દરેકે દરેક અમારા જે અધિકારીઓ છે ટીમ છે એની સાથે રહીને

રાજસ્થાન હતો અને રાજસ્થાનમાં લગભગ દસેક દિવસ રોકાયેલો હતો અને ત્યારબાદ એ જે રોકાયો છે આજે દેવાડા ગામેથી મળ્યો છે દવાડા ગામેથી એ પંદર થી વીસ દિવસ ત્યાં જ રોકાયેલો હતો

શું છે કે તબક્કે તબક્કે તો ઘણું બધું એ છુપાવતો પણ અત્યારે હાલના ધીરે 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 અમે લોકો એની પાસેથી માહિતી મેળવી રહ્યા ત્યાં જે મહિલા પોલીસ ની વાત આવે છે અધિકારી ની વાત આવે છે અ એની પર્સનલ મેટર હતી કેમ કે એમની સાથે લગ્ન કરવાના હતા એવું આમના પ્રમાણે કહેવું છે અને છતાં પણ એ મહિલા અધિકારીનો કોઈ ક્રિમિનલ રોલ આવશે અને મદદ કરવામાં અને આશરો આપવામાં તો ચોક્કસ એ દિશામાં એની સામે એક્શન લેશે એ મહિલા અધિકારી જે છે એની મિલકત તબાય સાથે યુઝ કારણ કે એક વિષય એવો પડાયો હતો કે કુપેન્દ્રસિંહ ઝાલા છે મહિલા નોરબીએ જે છે એ बंगલો પણ ખરીદ્યો આ દિશામાં કઈ તપાસ કરી છે કે હવે કરવાના હવે કરીશું ચોક્કસ

એ તપાસ થઈ રહી છે હા હા ચોક્કસ જરૂર જણાય છે તો એમની પર પ્રોપરલી તપાસ થશે એક્ઝેક્ટલી તો બહુ મને અત્યારે ત્રણ ક્રિકેટર હતા ને એકનું કદાચ થોડુંક વધારે છે બાકી બીજા બધાનું કહું એક્ઝેક્ટલી યાદ નથી અત્યારે મને દસ લાખ કે એકનું દસ લાખ હતું ને એકનું બીજું કઈ

છ હજાર કરોડ છ હજાર કરોડ તો જે તે વખતે ફરિયાદીએ લખાવેલું ચારસો થી સાડે ચારસો કરોડ જેટલું ફિગર અત્યારે હાલ મળી રહ્યું છે ત્યારે તો એની પાસે પેલા જે ડોંગલ મળેલા હતા અને કેશ પણ હતી કેશ સાડા ત્રણ લાખ બાકી છે મહત્વનો મહત્ત્વનો મુદ્દો તો જે અગત્યના મુદ્દાઓ છે એમાં એણે મેં શરૂઆતમાં જે વાત કરી કે એણે એના પોતાના જે એકાઉન્ટ્સ ખોલાવેલા હતા એ તો એનો જેટલા બી એજન્ટો છે એના પાન કાર્ડ નંબર મેળવીને અને એના બધા એકાઉન્ટ્સને જે છે એનું અમે લોકો સાયન્ટિફિકલી તપાસ કરીને મેઇન વાત કરી તે પેલું જે એનું સર્વર બનાવડાવવામાં આવ્યું છે શરૂઆતથી એ સર્વરને અમે એફએસએલ અધિકારીની હાજરીમાં વ્યવસ્થિત તપાસ કરીને એવા કયા કયા ડેટા છે કયા કયા કદાચ કેટલાક ડેટા ડિલીટ પણ થઈ ગયા હોય તો એ ડેટા ડિલીટ થયેલા હોય એ પણ અમે રિટ્રીટ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે પછી બીજા જેટલા બી રોકાણકારો છે એણે આ લોકો રોકાણકારો પાસેથી શું આર્થિક લાભ મેળવેલો છે આણે પોતે એણે બધી જે પ્રોપર્ટી વસાવી છે પ્રોપર્ટીમાં ખરેખર કોના નામે છે શું છે કેવી રીતના એને ટ્રાન્ઝેક્શન આખું કર્યું છે એ પણ એક તપાસનો વિષય છે પછી એના તપાસમાં એણે જે ટ્રાન્ઝેક્શન કર્યું છે તો એમાં જે પણ એના ઓફિસમાંથી આ એનું જે એકાઉન્ટ સંભાળતા હતા એનો જે ચાર્ટર એકાઉન્ટ છે કે બધા તો એ બધાનો રોલ કેટલો છે શું છે એ અમે લોકો રહ્યા છીએ પણ પૂછપરછ થઈ છે હાલ અત્યારે એવું કોઈ નામ નેતાઓનો હોય

ના હાલ હજી એ બાબત ધ્યાન પર છે આમાં શિક્ષકોએ મોટા પાયે રોકાણ કર્યું છે અને કેમ કે જોવા જઈએ તો તમારી જ જે પોસ્ટમાં એસટી છે એમાં બાસઠ શિક્ષકોના નામનો કે બાસઠ નો સંખ્યા ઉલ્લેખ છે એ શિક્ષકોને તપાસમાં બોલાવવામાં આવશે શું છે એમાં અમે મેં તમને કહ્યું પ્રમાણે અલગ અલગ ટીમ બનાવેલી છે અને બધી જ ટીમ અલગ અલગ પ્રકારે દરેકે દરેક એંગલથી કોઈ એંગલ તપાસનો ફરિયાદનો બાકી નહીં રહી જાય એના માટે ટીમ બધી કાર્યરત છે અને જેટલા પણ ભોગ બનનાર છે એને મેં તમને કહ્યું કે અમે સામેથી એ કદાચ પોતાની આઈડેન્ટિટી છુપાવતા હોય કે ન આવતા કોઈ પણ કારણસર તો અમે સામેથી એ લોકોનો સંપર્ક કરીશું એમને કોઈ ફરિયાદ કરે કોઈ રજૂઆત હોય એમને કોઈ કોઈ પુરાવા આપવા હોય તો અમે સામેથી એ પ્રયત્ન કરી રહ્યા છીએ મોડા મોડા સપટી સુધી કેવી રીતે લોકોને ભેગા કરતો અને કેવી રીતે અભિયાન ચેન ઉભી કરી મોડસ સપરેન્ડિ તો એની એ જ હતી કે એ લોકો એ તમામને રોકાણ કરવા માટે જે લલચાવતા હતા એમાં એ પેમ્પલેટ્સ બી બહાર પાડેલા હતા એને એની વેબસાઇટ પર અને એનું જે ગ્રુપ બનાવેલું હતું એજન્ટોનું એ ગ્રુપમાં પણ એ બધું જે લોભામણી લાલચો આપતો હતો અને પાંચ લાખ જેટલું કોઈ રોકાણ કરે તો પાંચ લાખના રોકાણ પર એને મોબાઈલ આપો દસ લાખનું રોકાણ કરે તો એને કોઈ પણ બીજી કોઈ ટીવી કે એ રીતને કોઈ મોંઘી વસ્તુ આપવી

केके एंटरप्राइज को सीएडी टाइम कोड ने फरियादी है तीन ऑफिस हती केके एंटरप्राइज हां आपके सिटी फाइनेंस आरके एंटरप्राइज आरके एंटरप्राइज हां तीन तीन हती एमकेके एंटरप्राइज ने तपात बंद हो ने केके एंटरप्राइज जो कोई छे नहीं चलो हां के आरके एंटरप्राइज केके एंटरप्राइज नु नहीं आरके एंटरप्राइज नु होय तो एनी पण तपास चालू छे मारी वसुधा ने मोबाइल पड़ी आवो सर भूपेंद्र वासी थी मोबाइल है नो हां मोबाइल तो माने લુક આઉટ નોટિસ જાહેર કર્યું એમાં હજી આવા પ્રકારનું કઈક નથી શું થવાનું છે કઈ રીતે ચોક્કસ એમાં પણ હું જોઈ લઈશ મારા ધ્યાન પર નથી અત્યારે

और उनके पास से जो उसका जो बैंक अकाउंट के हिसाब से उसने कहाँ कहाँ प्रॉपर्टी ली है कितना अभी आ, उसका पेमेंट करना बाकी है और वो इन्वेस्टिगेशन के दौरान उसने जो भी प्रॉपर्टी अपनी परचेज़ की है उसने अपने फैमिली के नाम से उस उसके फ्रेंड्स और उसके ऑफिस स्टाफ के वो भी इन्वेस्टिगेशन उसका हो रहा है वो कहाँ पर गया था ता ता तो तीज़ी आगी तीज़ी आगी तीज़ी आगी। वो शुरू में तो एमपी में गया था बगलामुखी मंदिर में वहीं से फिर वो राजस्थान में कहीं रुका हुआ था और इसके बाद वो गुजरात में जो जहाँ से मिला गया वहीं पे पंद्रह दिन से रुका हुआ था तो वहाँ उसके साथ वो जिसके यहाँ रुका था उसके खिलाफ भी हम किरण सिंह चौहान के खिलाफ एक्शन ले रहे, का अभी तो कितना क्योंकि में जिस रहे हाँ स्कैम में तो अप्रोक्सीमेटली फोर फिफ्टी सी आर जितना करोड़ जितना स्कैम हुआ है थैंक यू